માતાજી મિત્રો, બધાને નવા દાડાને નવા વ્લોગના રામ રામ. જોઈ લો, બપોરનો સમય છે. આજે આપણે 1:30 વાગે વ્લોગ ચાલુ કર્યો, કારણ કે આપણે ગયા હતા ઇરિગેશન, ત્યાં પેલા કૂવા પાણી વાળવા અને આપણો ફોન હતો ચાર્જિંગમાં. અત્યારે આપણે ત્યાં પાણી પી રહ્યો અને અત્યારે આપણે આ ખેતરમાં જોવા આવી ગયા દામુ. આપણો ભાઈ આગળ જાય છે, આપણે પાછળ જઈએ. ચલો જોઈએ કેટલા સુધી પાણી આવ્યું છે. આ જો બગલા દેખાતા છે. જો આપણા બાજુના ખેતરમાં કેટલું મોટું માણસ કામ કરે છે, પાણી વાળે, દેખાતું હશે તમને. હજી પાણી અડધે જાય છે. હવે આપણે ઘેર જતા રહીએ, પછી પાછા જો આવીએ અડધો કલાક રહી. આપણે લાઇટ બાઇટ જતી રહી અને આવી ગયા હાલે ખેતર બાજુ નહીં બઈને. અને હું તમને બતાવી દઉં, વિડીયો નહોતો બનાવી શક્યો, કામમાં હતો એટલે. અત્યારે બતાવી કીધું કે આપણા પાણી કેટલું પીવાની બાકી છે. ચલો જઈએ મિત્રો. આપણે ચાર દા માર્યા છે. આ ખાલી શેઠે બે દેખાય છે. આ થોડા થોડા જયેલા, લાઇટ જતી રહી એટલે. અત્યારે હું તમને આજે ખુશખબરીની વાત છે એ બતાવી દઉં. આપણા મકાઈના ખેતરમાં સણકા ફૂટી ગયા છે, જોવા જઈએ નહીં પહેલાં જોઈ લો રાયડો. ખાતર નાખ્યા પછી રાયડો ગળી ગયું. ખાતર આપણે જોઈ લઈએ, ખાતર ગળી છે કે નહીં ગળી. જોઈ લો મિત્રો, ખાતર ગળી ગયું છે. મિત્રો જુઓ, પક્ષી ટોળાને ટોળા જાય છે, તમને દેખાતા હશે. મિત્રો, આ જોઈ લો આપણા ભમરાની પેટી. આ નીચે કાણા છે, ત્યાંથી ભમરા પહેરે છે. જોઈ લો, દેખાતું હશે તમને કાણું. આ જોઈ લો, ભમરા મરી પણ ગયા છે, એનું શું કારણ હશે ખબર નહીં. મિત્રો જોઈ લો, હું તમને શણગું બતાવી દઉં, નજીક જઈને બતાવું, દેખાય નહીં એટલે. જોઈ લો મિત્રો શણગું. અને ડબલ ખુશખબરી છે, શણગા સાથે મકાઈનો ડોડો પણ છે. જોઈ લો, સીપ પણ ફૂટી ગઈ. મિત્રો જોઈ લો, હું તમને રસ્તામાં જતા નજારા બતાવું. મિત્રો, રાયડાના કારણે મોલો બહુ આવે, જોઈ લો, દેખાતો હશે, કેમેરામાં નથી દેખાતો. તો હવે આપણે જઈએ છીએ ઘરે તરફ. જઈ લ્યો. એટલે આપણે આ વ્લોગને પૂરો કરી દઈએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા.